શનિની સાઢેસાતી આવતીકાલથી સમાપ્ત થવા જઈ રહી છે. આ ત્રણ રાશિના જાતકોને અપાર ખુશીઓ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ મહારાજ હવે આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે. આ સમય એવા લોકો માટે રાહત અને નવી ખુશીઓ લઈને આવી રહ્યો છે જેમના જીવનમાં અત્યાર સુધી સાઢેસાતી ચાલી રહી હતી. મિત્રો, તેમના જીવનમાંથી બધી સમસ્યાઓ અને દુઃખ દૂર થવાના છે. હવે આ ત્રણ રાશિના જાતકોના જીવનમાં ખૂબ ખુશીઓ આવવાની છે. દરેક મુશ્કેલી દૂર થશે અને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. મિત્રો, જ્યારે શનિદેવ કોઈ વ્યક્તિ પર પોતાના વિશેષ આશીર્વાદ વરસાવે છે, ત્યારે તેના જીવનમાં પ્રગતિ, સફળતા અને સમૃદ્ધિ આપમેળે વધવા લાગે છે. મિત્રો, આ વિડિયોમાં આપણે તે ત્રણ રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરીશું જેમનું ભાગ્ય હવે ચમકવાનું છે. તો વિડિયોને અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે જો તમારી રાશિ તેમાં સામેલ છે તો આ તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે, તેથી સકારાત્મક ઉર્જા સાથે આવતા શુભ સમયનું સ્વાગત કરો. તો ચાલો વાત કરીએ એ ત્રણ ખૂબ જ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને શનિ મહારાજનો આશીર્વાદ મળવાનો છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. આમાંથી એક ખૂબ જ શક્તિશાળી અને ન્યાયી દેવતા છે ભગવાન શનિદેવ. શનિદેવ માત્ર દંડ આપનારા દેવતા જ નથી, પણ ધર્મ અને સત્યના રક્ષક પણ છે. તે સૂર્યદેવના પુત્ર છે અને વિશ્વમાં સંતુલન જાળવવામાં સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મિત્રો, ઘણીવાર લોકો શનિદેવના નામથી ડરી જાય છે, પરંતુ શું તમે જાણો છો કે શનિદેવ ફક્ત તે લોકોને જ સજા કરે છે જે દુષ્ટતાના માર્ગ પર ચાલે છે? સત્ય, પ્રામાણિકતા અને મહેનતના માર્ગ પર ચાલનારાઓ માટે શનિદેવ વરદાનથી ઓછા નથી. જ્યારે તેમની કૃપા કોઈ પર વરસે છે, ત્યારે તે વ્યક્તિ ગરીબીમાંથી ઉભરી શકે છે અને સમૃદ્ધિની ઊંચાઈઓ સુધી પહોંચી શકે છે. મિત્રો, શનિદેવ ફક્ત કર્મોનો હિસાબ જ નથી રાખતા, પણ જે લોકો સાચા મનથી તેમની પૂજા કરે છે અને સારા કાર્યોમાં વ્યસ્ત રહે છે તેમને તેઓ ખાસ આશીર્વાદ પણ આપે છે.
જે વ્યક્તિ પર શનિદેવની કૃપા હોય છે તેના જીવનમાંથી દરેક અવરોધ, દરેક સંકટ આપમેળે દૂર થઈ જાય છે અને તેને ધન પ્રાપ્ત થાય છે. વ્યક્તિને માન અને સફળતાના એવા આશીર્વાદ મળે છે જેની તે ક્યારે કલ્પના પણ કરી શકતો નથી. તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ખુશી આવે, સફળતા અને અવરોધો દૂર થાય, તો સાચા મનથી શનિદેવની પૂજા કરો, ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરો અને હંમેશા તમારા કાર્યો શુદ્ધ રાખો, કારણ કે શનિદેવ ફક્ત કર્મોનું ફળ જ આપતા નથી પણ સાચા ભક્તોનું રક્ષણ પણ કરે છે. તો ચાલો જાણીએ કે તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને શનિદેવના ખાસ આશીર્વાદ મળવાના છે. નંબર એક, કન્યા રાશિ. મિત્રો, આ સમયે કન્યા રાશિના લોકો પર ભગવાન શનિદેવની અનંત કૃપા છે. આ સમય તમારા જીવનમાં મોટા ફેરફારો અને મોટી સફળતાઓ લઈને આવ્યો છે. હવે તમને ફક્ત નાણાકીય લાભ જ નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પણ જબરદસ્ત વૃદ્ધિ થશે. તમે જે પ્રગતિની રાહ જોઈ રહ્યા હતા તે હવે સાચી થવા જઈ રહી છે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. પ્રમોશન અને પગારમાં વધારો થવાની પ્રબળ શક્યતાઓ છે. ઉપરાંત, જે લોકો વિદેશમાં કામ કરવાનું સ્વપ્ન જોતા હતા તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થશે. શનિદેવના આશીર્વાદથી કન્યા રાશિના લોકોને વ્યવસાયમાં મહત્તમ નફો મળશે. જો તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરી રહ્યા છો તો તમને વ્યવસાયમાં મહત્તમ નફો મળશે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય મિત્રો માટે અનુકૂળ રહેશે. હવે તમારા જીવનમાં પૈસા કમાવવાની ઘણી સુવર્ણ તકો આવવાની છે. આ સમય બાળકો મેળવવા માંગતા લોકો માટે શુભ સંકેતો પણ લઈને આવ્યો છે. તમારા ઘરમાં સુખ અને શાંતિ રહેશે. આ સાથે તમારા પ્રેમ જીવનમાં ઊંડાણ અને શક્તિ આવશે, જેનાથી સંબંધોમાં વધુ મીઠાશ વધશે. શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં ધન, સફળતા અને સમૃદ્ધિની કોઈ કમી રહેશે નહીં. નંબર બે, મિથુન રાશિ. મિત્રો, આ સમય મિથુન રાશિના લોકો માટે ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન શનિ મહારાજની અનંત કૃપા હવે સીધી તમારા પર પડી રહી છે, જેના કારણે આવનારા સમયમાં તમારા જીવનમાં મોટા સકારાત્મક ફેરફારો જોવા મળશે.
આ સમય નોકરી કરતા લોકો માટે ખૂબ જ શુભ રહેશે. પ્રમોશન અને પગાર વધારાના યોગ બની રહ્યા છે, જેના કારણે તમને તમારા કાર્યસ્થળમાં માન અને પ્રતિષ્ઠા મળશે. જ્યારે વેપારી વર્ગના લોકો માટે આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, કારણ કે અચાનક મોટા નાણાકીય લાભના સંકેતો છે. મિત્રો, આ સમયે તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે. જે પણ નાણાકીય સમસ્યાઓ હતી તે હવે શનિદેવની કૃપાથી સમાપ્ત થશે અને જે કાર્યો અધૂરા રહી ગયા હતા તે પણ હવે પૂર્ણ થશે. પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે, જે તમારા મનને અપાર ખુશી આપશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે હવે નસીબ તમારો સંપૂર્ણ સાથ આપશે. નંબર ત્રણ, સિંહ રાશિ. મિત્રો, ભગવાન શનિદેવની અનંત કૃપાથી હવે તમારા જીવનમાં એક મોટી ખુશખબર આવવાની છે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને તમારા પ્રયત્નોનું અદ્ભુત પરિણામ ટૂંક સમયમાં તમારી સામે આવશે. મિત્રો, હવે એ સમય દૂર નથી જ્યારે તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા બાકી રહેલા કાર્યો ઝડપથી પૂર્ણ થશે અને તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તમને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ અને મનોબળ વધશે. તમને આર્થિક રીતે પણ મોટી રાહત મળશે. પૈસા સંબંધિત અવરોધો દૂર થશે અને નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. મિત્રો, શનિદેવની કૃપાથી સિંહ રાશિના લોકોની બધી સમસ્યાઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જેના કારણે તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.